થાય છે.
તમને મુંજારો થાય છે? શાનો વળી?
મને શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
અરે માતા, મને કંઈક ખુલીને સમજાવો તો કંઈક ખ્યાલ આવે કે ખરેખર તમારી પીડા શું છે. નારાયણ નારાયણ.
મારી પીડા તમારે જાણવી છે તો ચાલો મારી સાથે પૃથ્વી પર. જુઓ નારદજી, આ બાળકો ઉપર નજર કરો. તેમની ઉંમર હજુ કેટલી છે?
કંઈક 10-12 વર્ષ હશે.
તેમ છતાં તેમના ફેફસા નબળા પડી ગયા છે. આમાંથી મોટા ભાગના દમના રોગી છે. આમનું ભવિષ્ય શું?
આનું કારણ?
હજી તમારે ઘણું જોવાનું બાકી છે. તેનું કારણ હું તમને પછી બતાવીશ. ચાલો હું તમને એક બીજું દ્રશ્ય બતાવું.
માતે, આ લોકોએ મોઢું અને નાક ઢાંકીને કેમ રાખ્યા છે? નારાયણ નારાયણ.
તમને આ આજુબાજુ કાળા ધુમ્મસ જેવું શું દેખાય છે? તે માત્ર ધુમ્મસ નથી, તેની સાથે ધુમાડો ભરેલો છે, જેને અહીંયા સ્મોક કહે છે, જે શ્વાસમાં જાય તો ફેફસાની બીમારી થાય છે અને ક્યારેક મૂંઝારો પણ થાય છે. એટલા માટે આ લોકોએ માસ્ક પહેરીને રાખ્યા છે.
માતે, હવે તો મને મૂંઝારો થવા લાગ્યો છે. નારાયણ નારાયણ.
અરે, હજુ તો ઘણું જોવાનું બાકી છે. આ તો હજી શરૂઆત છે. ચાલો તમને મૂંગા પશુની વેદના બતાવું. નારદજી, આ પશુઓને જુઓ. અત્યારે અહીંયા ચરિયાણ ઘડી રહ્યા છે અને લોકો દૂધ ખાઈ ખાઈને ઢોરને કાઢી મૂકે છે. પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં ફેંકી દે છે અને આ મૂંગા પશુઓ તે ખાઈને મૃત્યુ પામે છે.
નારાયણ નારાયણ. ખરેખર માણસ જાત અઘરી છે. શું ગાય સિવાય બીજા પ્રાણીઓ પણ ભોગ બન્યા છે?
ચાલો હું તમને જંગલની દશા બતાવું. જુઓ નારદજી, આ જંગલની દશા જુઓ. મારી હરિયાળી દિવસે ને દિવસે ઘટી રહી છે. માણસે વસાહતો અને મોટી મોટી ફેક્ટરીઓ બનાવવા માટે વૃક્ષો કાપીને કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા છે, જેના પરિણામે ભવિષ્યમાં ઓક્સિજનની તંગી જોવા મળી શકે છે. પશુઓના રહેઠાણ છીનવાઈ રહ્યા છે, એટલા માટે તેઓ ખોરાક અને રહેઠાણની શોધમાં માનવ વસાહતો સુધી પહોંચી ગયા છે.
બસ માતા બસ, હવે વધારે હું સાંભળી નહીં શકું. મને આ સમસ્યાઓનું મૂળ જણાવો.
આ તમામ સમસ્યાઓનું મૂળ માનવ છે.
માનવ? નારાયણ નારાયણ.
હા, માનવ. તેને વિકાસની ભૂખ એટલી બધી છે કે તેણે વિકાસ માટે પર્યાવરણને જોખમમાં મૂકી દીધું છે. શહેરીકરણ અને ઉદ્યોગોના વિકાસ માટે તેણે જંગલોનો દાટ વાળી દીધો છે. દિવસે ને દિવસે મારી અંદરનું તાપમાન વધી રહ્યું છે. માનવીએ એટલું બધું પર્યાવરણને પ્રદૂષિત કરી મૂક્યું છે કે આવનારી પેઢીનું જીવન કેવું હશે તેની કલ્પના માત્રથી મને ધ્રુજારી આવી જાય છે.
માતે, આવનારી પેઢીનું શું? તેમનો શું વાંક? તેમણે બચાવવા માટે તો કંઈક કરવું પડશે ને? તેના માટે માનવીએ શું કરવું જોઈએ?
દરેક માનવી પર્યાવરણના જતનને પવિત્ર ફરજ માની ખભે ખભો મિલાવી પર્યાવરણનું જતન કરશે તો જ આવનારી પેઢી તેને માફ કરશે. તેના માટે લોકોમાં જાગૃતિ લાવવી પડશે. કુદરતી સ્ત્રોતોનો જરૂર પૂરતો અને વિવેકપૂર્ણ ઉપયોગ કરશે ત્યારે જ આવનારી પેઢીને બચાવી શકાશે.
હા, મારા લાયક કંઈક કામ હોય તો બોલો. મારે થોડું પૃથ્વી પર ફરવા જવાનું છે, તો નીકળવું પડશે માતે.
હા, તમારા માટે એક કામ છે. તમારે પૃથ્વી પર રહી લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું કામ કરવાનું છે.
અહો, મારા અહોભાગ્ય માતે, આ પવિત્ર કામ હું આજથી જ શરૂ કરી દઉં છું. નારાયણ નારાયણ.
ચાલો સૌ સાથે મળી પર્યાવરણને બચાવીએ, ભાવિ પેઢીને સુધારીએ. અને એટલા માટે આપણે સૌ આજથી જ સંકલ્પ કરીએ. સૌ સભાજનો ઊભા થઈશું અને મારી સાથે સંકલ્પ બોલીએ. તો ચાલો અમે શ્રી હરિપર પ્રાથમિક શાળાના બાળકો આજથી સંકલ્પ કરીએ છીએ કે પર્યાવરણની રક્ષા માટે અમે અમારાથી બનતા તમામ પ્રયત્નો કરીશું. અમે અમારા જે મનુષ્ય અને બીજા પ્રાણીઓ જે પૃથ્વી પર રહે છે તેમનો પણ ખ્યાલ રાખીશું. આજથી અમે કચરો ગમે ત્યાં ફેંકીશું નહીં અને ભારતને પ્રદૂષણથી મુક્ત કરવાના તમામ પ્રયત્નો કરીશું.
જય હિન્દ, જય ભારત.